50 રૂપિયા, 50 રૂપિયા ભાઈ, 51 રૂપિયા, 52, 52, 52, 52.
55 રૂપિયા હાલે ઉપર.
આ છે ટમેટા.
સોના ગુવારના 45 રૂપિયા ભાઈ.
કેમ છો વાલા ખેડૂત મિત્રો, બધા મજામાં છે? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ વિડીયોમાં. તો કાલે મને ખૂબ આનંદ થયો કે એક ખેડૂત એની હસ્તક પાછી ફરીથી દવા ગઈ છે આપણી. બે દવા કઈ? રેડી? 2 લીટર આ, 2 કિલો આ. રેડી? રીંગણીના પાક માટે વાપર્યું. આ દવા છે રીંગણીમાં હાલે એવું નથી, ભીંડામાં હાલે ને બધામાં હાલે. રેડી? બધી શાકભાજીમાં બંને હાલે છે. તમારા મગજમાં એમ જ હોય કે રીંગણીમાં હાલતી હોય તો મારે ભીંડો બનાવે તો વપરાય વપરાય. રેડી? કાલે એક ખેડૂત છે એ ભીંડામાં વાપર્યું હતું, પાછું લઈ ગયો કે મારા હાઇટ ને બધું સારું વધી ગયું નથી. રેડી? લીલો કાસ ભીંડો થઈ ગયો, ભીંડામાં નાખ્યો હતું. જે ખેડૂત મિત્રો નવો ભીંડો કરવો છે એમાં ગ્રીન વિટાનો ઉપયોગ કરી શકે છે. રેડી? ગ્રીન વિટા છે ગમે ત્યારે હાલે, તમે સોંપો હોય તરત હાલે. રેડી? ડ્રીપ કે પ્લસ તમારે ભીંડો શરૂ થઈ જાય પછી પાવાનું છે. રેડી? હવે એક ખેડૂત છે એને આ એક ટીમલી રીંગણીમાં વાપર્યું હતું. આ રીંગણીમાં હાલે, ભીંડામાં હાલે, બધા હાલે. રીંગણીમાં મહિને એક વખત આ નાખશો એટલે છોડવો જવાનો પ્રશ્ન ઓછો રહે, અંદર જે જીવાત આવી છે, રેડી, તળ કીડી મૂંડો એની માટે કામ કરે છે. રેડી? તમે ન વાપરો તો વાપરો. જે ખેડૂતે કાલે મને દવા મોકલાવી છે, રેડી, ગ્રીન વિટામિન ડ્રીપ કે પ્લસ, એને આની પહેલાં મહિના પહેલાં વાપરેલું હતું. રેડી? એને કીધું કે આનું રિઝલ્ટ સારું છે, તેમ ટીમલી મોકલાવી છે એનું. રેડી? એક ટીમલી આ. રેડી? એનું રિઝલ્ટ એને સારું લાગ્યું છે. રેડી? બાકી એને જે આપણે નવી ઈળની દવા મગાવી હતી એ પણ એને મગાવી શકે. તમે ઓલી નવી ઈળની દવા બતાવતા હતા એ પણ મોકલી ગયો કુરિયરના માધ્યમથી. રેડી? આ મોકલાવ્યું. પછી એને જે આપણે સુપર પૌષ્ટિક બતાવ્યું છે વિડીયોમાં. રેડી? કાલે કુરિયર મોકલ્યું છે આપણે રાજકોટ પાસે સરદાર લોધીડા કે એવું કંઈ ગામ છે. રેડી? આ ગ્રીન વિટાના બધું મોકલ્યું છે આપણે કુરિયર માધ્યમથી. રેડી? આ છે એને એની પાડોશી સાઈડ એને રિઝલ્ટ જોઈ લીધું છે. રેડી? એટલે એને રિઝલ્ટ સારું લાગ્યું. રેડી? આ તો એને વાપરેલું જ હતું. 2 લીટર મોકલાવ્યું. કેટલું? ડ્રીપ કે પ્લસ. હજી આપણે સુધરા નથી, સુધરો. રેડી? ડ્રીપ કે પ્લસથી ફાયદો વજનમાં બહુ થાય છે. અત્યારે રીંગણાના ભાવ આજ અમારે 50 રૂપિયાથી 45 રૂપિયા. રેડી? ઓળાના રીંગણા 35 રૂપિયા સુધી ગયા છે. રેડી? નાની સાઈઝ છે 45થી લઈને 55 સુધી રીંગણા વેચાણા છે. તો આમાં તમારે 2થી 3 રૂપિયાનો, 2થી 3 કિલો વધે કદાચ ગાહાડીએ તો બહુ મોટો ફરક પડે. ફરક એટલે બહુ મોટો કહેવાય. પણ આપણે વાપરશું નહીં, આપણે શું કરશું, ઊંધા રસ્તે હાલશું. પછી હાવ જ્યારે ઓલું થાય ને ત્યારે રાજુભાઈ પાસે આવી છેલ્લે. ત્યાં સુધી પ્રયોગ તો બધા કરી જ લઈએ છીએ આપણે, પણ આપણું કામ અહીંથી છે તમને પરફેક્ટ માહિતી મળે. રેડી? બાકી કોઈ આપણે કોઈ એવું નથી. રેડી? આની આપણે ભલામણ કરી જે ખેડૂત મિત્રો વાપરે છે, બબ્બે ત્રણ ત્રણ વખત મગાવેલું છે. હવે ક્યારે બબ્બે ત્રણ ત્રણ મગાવે, રિઝલ્ટ હોય તો મગાવે. એટલું ખાસ મગજમાં યાદ રાખજો. રેડી? કોઈ ખરાબ વસ્તુ આપણે અહીંથી બતાવતા નથી. એટલે તમને મનમાં વેમ હોય કે રાજુભાઈ તો બતાવે કરે એનું કામ છે, એવું કામ નથી આપણું. રેડી? ખેરું લઈ જાય આપણે રિઝલ્ટ પૂછી, રેડી. આ દવા નવી દવા આવી છે, રેડી. હું તરત પૂછી ખેડૂતને, બે ખેડૂતને મેં આપી દીધી છે, રેડી. તો હું એને રિઝલ્ટ પૂછી, રેડી. પછી આગળ તમને એવું લાગે તો વિડીયો બતાવીશ, રેડી. આપણે વિડીયો બનાવવાનો ટાઈમ નથી તો અહીં જેટલી દવા પણ બધાને રિઝલ્ટ આવે છે પરફેક્ટ, રેડી. મારા ઘરે ભીંડામાં એક ખેડૂત આ ગ્રીન વીટા વાપર્યું છે, મારે વિડીયો બનાવવાનો ટાઈમ નથી રહ્યો, રેડી. આજે રવિવાર છે, કદાચ ટાઈમ રહેશે તો જ આવું, તો એ વિડીયો બનાવશું કાલના વિડીયોમાં આપણે આ આવશે, રેડી. કેમ કે આપણે બતાવવું પડશે કે તમને હજી વિશ્વાસ નથી ગળા સુધી, રેડી. ખેડૂતે કીધું ભીંડામાં નાખ્યું નહોતું નાખ્યું એમાંય ફરક પડી ગયો, આ નાખવાથી હાઇટમાં ફેર પડી ગયો. એને કેરો બાકી રાખ્યો આની વગરનો, એમાં ને ઓલામાં ઘણો ફેર પડ્યો. એટલે ક્યારેક એવું કરે, આપણે ડ્રીપ કે પ્લસ લઈ ગયા રેડી પહેલાં વહેલું તો બે ત્રણ સાહમાં ન પોવાય, બીજામાં પોવાય તો તમને ખબર રીંગણાની ક્વોલિટીમાં કલરમાં શું ફેરફાર થાય છે, રેડી. તમે મારી રીતે બધી માહિતી આપી, ડ્રીપ કે પ્લસ રીંગણાવાળા ભીંડાવાળા બધા પાજો, રેડી. 15 દિવસે એક વખત પાવર નાખજો, તમને વજનમાં ફેરફાર. ભીંડાના ભાવે સારા છે, 30થી 35 રૂપિયા છે, આમ તો 40 સુધી વેચાય છે સારી ક્વોલિટી હોય તો, રેડી. તો બધી માહિતી આવી છે. હવે મનમાં કોઈ પણ પ્રશ્ન હોય તો ગમે ત્યારે ફોન કરી શકો છો.
માલ એક નંબર. 47, 48, 49, 50 પૂરા. 50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા ભાઈ. 51 રૂપિયા, 52, 52, 52, 52, 52 જાય. 52 રૂપિયા ભાઈ જાજો. કેટલી છે? એક જ છે. 52 રૂપિયા ભાઈ બાંધો. સચિનભાઈ.
52 રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો.
જય હસનભાઈ ને હો.
શું ભાવ પડ્યો?
કટકા આવ્યા છે ભાઈ.
43 રૂપિયા.
43.
કટકા વાળા માંગણી કરે છે પણ હવે કરી આ હાજીના બરાબર. હાલો ભાઈ, કટકાના કોને લેવાના?
40 રૂપિયા બેયના.
લગાઈ દો. ના રે ના, તેત્રી માં આ લીધા, આમ જુઓ.
43.
એ આપણી છે ને આપણી. ભાઈ 13, લાલા મારા 13 કિલો લઈ, 13 કિલો, 13 કિલો લઈ, વજન લઈ.
47 રૂપિયા, 47 રૂપિયા. હાલો 47 રૂપિયા દીના, હાલ બોલ.
2 કિલો લખો લાલભાઈ.
હાલો 47 રૂપિયા બોલ સિરાગ. એક ગાડીના.
હે લાલભાઈ,
હાલો 48 રૂપિયા.
ભાઈ આશીન ના 13 કિલો, આશીન ના 13 કિલો લાલજીના બંડલ.
હાલો 48 રૂપિયા, 48 રૂપિયા. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હાલો 48 રૂપિયા. ઓગણપચાસ. હાલો હાલો 50 રૂપિયા. હાલો 50 રૂપિયા એક ને 50 રૂપિયા. હાલો દીના. હાલો બાંધો સિરાગ ને. હાલો
50 રૂપિયા કિલોનો ભાવ.
હાલો એ તમે. હાલો આ 50 રૂપિયા કરીને નાખો એક.
13 કિલો લખો લાલભાઈ.
કેટલા કિલો?
13 કિલો આસીનભાઈ વાળા.
બે ગાડી હતી ને તે બે આપણે બે.
એક એક જ તે.
શું ભાવ?
અરે વાહ,
41 રૂપિયા.
41 41 41 41. ભાવ લખાવો એમ કેજો રવિભાઈ ને.
હવે તોડી નાખ્યા બધા આમ છે માલિક.
ભાઈ, આમાં ભાવ પડ્યો છે? એ શેઠ, એ શેઠ, 50 રૂપિયા ને કિલોનો ભાવ છે ને તો.
ફાડી નાખે.
અશોકભાઈ.
હાલો 45 રૂપિયા. હાલો 46. હાલો 47. હાલો 47. હાલો 48. હાલો 49. હાલો 50 રૂપિયા. હાલો 51. હાલો 52 રૂપિયા. હાલો 53. હાલો મૂળજીભાઈ ને 53. હાલો 53 રૂપિયા. હાલો 54 રૂપિયા. હાલો 56 રૂપિયા ધીરુભાઈ ના. હાલો 55. હાલો 55 રૂપિયા. હાલો હા 55 બે માં 55 બે. બે ના 55. હાલો મૂળજીભાઈ ના બે ના 55. હાલો 55 મૂળજીભાઈ ના. બોલો બાપભાઈ. હાલો બે ચોખો 55 કની જઈશું મળે.
જલ્દી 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 એકદમ
હાલો હાલો.
55 રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો.
42 રૂપિયા પ્રવીણભાઈ, 42 રૂપિયા, 42 રૂપિયા ભાઈ રીંગણામાં 42 રૂપિયા. હા લખાઈ દે ભાઈ 42, 65 રૂપિયા ભાઈ.
હાલો ભાઈ, મુકા પડે સાઈડમાં કાપડું લેવડાવે.
રીંગણા ઉભો.
રીંગણા રીંગણા ભાવ
ઉતરી ગયા, ઉતરી.
હવે મીડિયમ માં શું ભાઈ? મુકાભાઈ વાળી કેટલી? 101 કોને કાઢી?
શું બેન લેવાની હોય તો કરજો.
હાલો ભાઈ, બોલો, આના કેટલા મૂકું ભાઈ? 40 રૂપિયા, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50.
હા, બોલા પણ રાખો. આ તો ભાઈ હારો આવી દઉં તો.
જાઓ
હા, એમ.
કોને?
આ તો ભાઈ આવી દઉં તો.
મારે એક 51 રૂપિયા, 52 રૂપિયા લઈ લો મારું.
ભાઈ ઓળો વિરાજભાઈ.
હાલો ભાઈ, બોલો.
52 રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો. આ છે ઓળા.
આ ઝવેરભાઈ ના હે? ઝવેરભાઈ ના કેટલા હે ભાઈ?
1, 2, 3 ને 4, 4 ઓળા છે.
બોલો ભાઈ, કેટલા મૂકું ભાઈ? કેટલા મૂકો?
25 મૂકો ને.
25, 26, 27, 28, 29, 30. 30 રૂપિયા ભાઈ ઓલાના. 31. ચારે ચાર લેવાનો ભાઈ, ચારે ચાર ને ધણી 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 બોલ.
એક એક લઈ બધા. એક એક જ લેવાય.
સારું લઈ જાય, ઝીણું પડી રહે ભાઈ.
35 લખો, એક એક હાલો.
ભાઈ ભાઈ, એવું ટાઈમ મોટું થાય ના આ નહીં કોઈ લે, આ નહીં કોઈ અડો.
એમ નો હાલે. એક લેવું. 35 લખો, એક એક દો ને.
પણ હારો હારો આખો, હું આમ તો આખો હારો રાખો.
પછી ભલે ને
તમે બધા ભાગા થઈને આપજો, આખો આવો. એને ખબર હોય ને બધાની નજર આગળની પર હોય એમ નથી.
હા, હા, આપો લ્યો એમ તો એવું કઈ નહીં. સાચી વાત છે.
તમે બધા ભેગા થઈને તમને હાકો ને. રૂપિયા ભાઈ
સચિન લઈ જવાનો હે, સચિન લઈ
32 કરો, 33 કરો, કરવા મળો ને.
32 રૂપિયા 4000 ના 32, 33 રૂપિયા 4000 ના 33 રૂપિયા ભાઈ.
જવાનો હે આડે. હા,
કરો.
હવે નહીં ચોથી પાડવી, તમે મારા હેરાન થઈ જાઓ.
હા, પણ 35 કરો, અમે એક એક લઈ લેવું.
33 રૂપિયા, 33 રૂપિયા, 33 રૂપિયા, 33 રૂપિયા ભાઈ, 34 રૂપિયા 4000 ના.
એક તમે લેવી ને બેન? તમારે લેવી, તમારે લેવી ને? 35 કરો.
ભાઈ મારા પાસે બીડી બીડી નહીં ભાઈ, અમારે મોહન નો
આજે ભાઈ બહુ ભાવ.
એક લઈ હોય હું તો ગમે તે 46 રૂપિયા ભાઈ, 46, 47 રૂપિયા ભાઈ, 48, 49, 50, 50 રૂપિયા ભાઈ, 50 રૂપિયા ભાઈ, 50 રૂપિયા ભાઈ, 50 રૂપિયા ભાઈ. લાવજો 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 ભાઈ, ખાલી 50 રૂપિયા. એક જ છે એ 50 રૂપિયા. 51, 52, 53, 54, 55, 55 રૂપિયા. હાલે ઉપર. હાલો.
55 રૂપિયા ભાવ પડ્યો છે આ રીંગણામાં. કિલોનો ભાવ 55. મોરપીસ રીંગણા છે.
55 રૂપિયા.
કેટલા મૂકવા સોડા ગોવાના ભાઈ? 30 રૂપિયા, 31, 32, 35, 36, 38, 40, 40 રૂપિયા ભાઈ. સોડા ગુવારના 40 રૂપિયા ભાઈ. 41, 42, 41, 44, 45, 45 રૂપિયા ભાઈ, 45 રૂપિયા ભાઈ. રજુભાઈ, સોડા ગુવારના 45 રૂપિયા ભાઈ, 45 રૂપિયા ભાઈ. સોડા ગુવાર કોને લેવો? સોડા ગુવાર 45 રૂપિયા ભાઈ. સોડા ગુવારના 45 રૂપિયા કોના છે ભાઈ? રાજુભાઈ, 45 રૂપિયા. હાલો ઉપર.
ગોવારમાં 45 રૂપિયા કિલોનો ભાવ.
હાલો ભાઈ.
આ છે કોથમરી. શું ભાવ પડ્યો આના? 200, 130થી 200 રૂપિયા કિલોનો ભાવ. પછી જેવી કોથમરીની ક્વોલિટી એવો ભાવ. આ છે શેડિયા મરસા. 30 રૂપિયા ભાવ છે કિલોનો શેડિયા મરસામાં. હરિગવામાં 80 રૂપિયા ભાવ છે હરિગવામાં. પછી જેવી હરિગવાની ક્વોલિટી પ્રમાણે ભાવ. આ છે ભીંડો. શું ભાવ પડ્યો ભીંડામાં?
35.
35 રૂપિયા ભાવ છે કિલોનો ભીંડામાં. તુરિયામાં? તુરિયામાં 60 રૂપિયા પર, 50થી 60 કિલોનો ભાવ.
33 લગાય જે જોતી.
દુધિયા, દુધિયામાં?
દુધિયા 33.
33 રૂપિયા ભાવ છે દુધિયામાં.
ભોલર મરસા.
60 રૂપિયા કિલો.
60 રૂપિયા ભોલર મરસા, સુપર ક્વોલિટી.
દેશી.
આ છે ટમેટા. શું ભાવ છે?
20, 28.
20 રૂપિયાથી લઈને 28 રૂપિયા. આ છે દેશી, 28 રૂપિયા, 28 રૂપિયાના કિલો. આ છે લીંબુ. શું ભાવ છે લીંબુમાં? 20થી 25, 20 રૂપિયાથી લઈને 25 રૂપિયા ભાવ છે કિલોનો. પછી જેવી લીંબુની ક્વોલિટી પ્રમાણે ભાવ. શું છે મૂળામાં ભાવ?
12 રૂપિયા
કિલોનો. 12 રૂપિયા ભાવ છે કિલોનો મૂળામાં.
200 દોફા તો સમજે કેમ?
મારે મારે મારે
હાલો ભાઈ,
આમ દોરવાનો.
બોલો ભાઈ.
હાલો, કઈ ગયો? હાલો.
45.
હવે બેટા, માંગણી કરી લે. હું તો હમણાં હરાજીમાં માંગણી મેકો કહેતા હોય તો. હે, હરાજી કરવી ગમે બસ એમ.
આ છે દૂધી, 25 રૂપિયા ભાવ છે કિલોનો દૂધીમાં. આ છે મેથી. શું ભાવ છે જોડીનો? 8 રૂપિયા ભાવ છે જોડીમાં મેથીમાં. જોઈ શકો છો જોડીની ક્વોલિટી. આ છે ગુવાર. ગુવારમાં 60 રૂપિયા ભાવ છે કિલોના ગુવારમાં. આ છે લીલી તુવેર. શું ભાવ છે? 110 રૂપિયા ભાવ છે તુરમાં કિલોનો ભાવ.
પાપડી, પાપડામાં 120 રૂપિયા ભાવ છે કિલોમાં આમાં.
570.